આ વાત છે સુરેન્દ્રનગરની કે જ્યાં 3 માસની માસૂમના મોતનો મામલો આવ્યો છે સામે. 3 માસની બાળકીએ ભુવાને દીધા હતા અગરબત્તીના ડામ. ભુવા દ્વારા એ 3 માસની બાળકીને નાજુક ફૂલને અગરબત્તીના ડામ દેવામાં આવ્યા. બાળકીના મોતને લઈને હવે માતા દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે ટીબી જેવી ગંભીર બીમારી હોવાના કારણે પોતાની વાલસોઈ દીકરીનું મૃત્યુ થયું છે. બાળકીના માતા પિતા કેમેરો જોઈને ભાગવા લાગ્યા. સંવાદદાતાએ જ્યારે સવાલ કર્યા ત્યારે તેઓના દ્વારા ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા. ત્યારે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ આ સમગ્ર મામલે વાતચીત કરી અને કહ્યું કે બાળકીના માતા પિતાની વાતમાં તથ્ય નથી, કડક કાર્યવાહી કરવા માટે પોલીસ સમક્ષ માંગ કરવામાં આવશે, તે પ્રકારની વાત પણ તેઓએ કરી.
જે બાળકીને ડામ દેવામાં આવ્યા હતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જયંતભાઈ જ્યારે પ્રથમ વખત મુલાકાતે આવ્યા હતા તેની સાથે પણ મહિલાએ બોલાચાલી કરી હતી. આપણે સીધા તેઓની સાથે વાત કરશું. જયંતભાઈ, પ્રાથમિક તમને જે રીતના વાત કરી કે અમે માતાજીએ વાત કરી ત્યારે શું વાત કરી હતી એ ખાલી જાણો.
આ પરિવાર છે અંધશ્રદ્ધામાં ગળાડૂબ છે. બીજું કે આ જે એના વાલી છે એને પણ અમારી સાથે બેહુદું વર્તન કર્યું હતું. તમને કયો અધિકાર છે એવી બધી વાતો કરી હતી. એને જે માસૂમ બાળી કણસતી હતી, આઈસીયુમાં જે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી હતી, એની એને પરવા નહોતી, માત્ર પોતાની પરવા હતી. એટલે આવા વાલી છે એને તો કાયદેસર નસીહત મળવી જોઈએ, કાયદાના ચુંગાલમાં આવવા જોઈએ, ભવિષ્યમાં આવા બનાવનું પુનરાવર્તન ન કરે, આવું કોઈ પણ સાથે બેહુદું વર્તન ન કરે. અસામાન્ય એમનું વર્તન હતું, માફ કરવા યોગ્ય નથી. એટલે વિજ્ઞાન જાથા આવું કોઈ સાથે બીજી સાથે વર્તન ન કરે તે માટે કટિબદ્ધ છે અને પોલીસને એને એસપીને મળી અને કાયદેસર કાર્યવાહી એમના સામે પ્રથમ દરજીએ જ ગુનો દાખલ થાય એવા પ્રયત્ન કરનાર છે.
જયંતભાઈ, આ વાત રહી કાયદાકીય, ત્યારે તમે પ્રાથમિક પૂછપરછ કરી ત્યારે તમને ઈશારાથી આખું સમજાવતા હતા એણે શું કર્યું છે, માતાજીની અગરબત્તી કરીને પછી લઈ ગયા, એ શું કીધું હતું?
એને એના વાલીએ કીધું અમને, એની માતાએ કીધું કે ભાઈ અમે એને અમારામાં પરંપરા છે, માન્યતા છે, અમારે બાળકને છે માતાજીના જગ્યા ઉપર લઈ જવા જોઈએ. અમે લઈ ગયા અને ત્યાં માતાજી પાસે લઈ ગયા અને પછી એને અગરબત્તી છે એ ફેરવતા હતા તો એનું શરીર ખુલ્લું હતું એવો પ્રશ્ન થાય, એની રાખ પડી એ છે એમ કીધું અને એના કારણે દાજી ગઈ છે. પરંતુ જે સાચી હકીકત એ છુપાવતા હતા અને એના માટે એનામાં ઉગ્રતાનું ધારણ કરી અને વિષયાંતર કરવાનો પ્રયત્ન કરતા. પણ જાથાએ તો એક જ મુદ્દા પર વાત કરી કે એનું શરીર ખુલ્લું હતું કે નહીં, તો શા માટે એવી 3 માસની બાળકીનું શરીર ખુલ્લું હતું, રાખ ત્યાં જ કેમ પડી છાતી ઉપર, આવા પ્રશ્નો કર્યા. એની પાસે કોઈ જવાબ નહોતા, માત્ર ને માત્ર અસહકારની ભાવના હતી અને પોતે દોષિત હોય સાવરવાનો પ્રયત્ન કરતા હતા એવું વિજ્ઞાન જાથાને પ્રથમ દ્રષ્ટિએ લાગ્યું હતું.
ભુવાને બચાવવાના પ્રયાસ થઈ રહ્યા છે, શું લાગે છે આમ?
ખાસ કરીને જે કોઈ ધાર્મિક સ્થાનની અંદર ભૂવો હોય કે મંદિરનો સેવક હોય એને બચાવવાનો એનો નિમ્ન પ્રયાસ છે, એને અમે નિંદા કરી છે, વખોડીએ છીએ, માફ કરવા યોગ્ય નથી. અને એના માટે કસૂરવાન જે કોઈ હોય પોલીસ તપાસમાં અમે પોલીસની સાથે રહી અને આવા ધાર્મિક સ્થાનની પણ મુલાકાત કરી અને આવા ધાર્મિક સ્થાનમાં બીજી વાર આવા કોઈ પણ બાળકને લઈને ન આવે અને આવા માસૂમ બાળકનો જીવ ન જાય તેવા પ્રયત્ન કરનાર છીએ.
જયંતભાઈ પંડ્યા, જે રીતના વાત કરવામાં આવી છે, મહિલા જે રીતના ઉગ્ર બની હતી, એટલું જ નહીં જે રીતના રાખ પડ્યાની વાત કરી છે, પરંતુ ખરા અર્થમાં 3 માસની બાળકીનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે અને ભુવાના કારણે આખા તમામ પ્રકારની પ્રવૃત્તિઓ થઈ છે અને તેના જ કારણે કહી શકાય કે 3 વર્ષની જે માસની બાળકી છે તેને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
બેબી છે ને નીચે સૂતી હતી. અમારે તો કાંઈ ઝૂંપડપટ્ટીમાં શું હોય, એટલે અગરબત્તી કરીને આમ ભરાઈ હતી ને બેબી નીચે સૂતી હતી.
હા હા
તે એને આપણે ગલતો પડે તો તમને ખબર છે, ઈ એને એના
હા,
એક
પડી
પણ એ જ વસ્તુ અમે લેવા આવ્યા, તમે
પૈડી કે 3 પૈડી?
ને અમારે મારી વાત સાંભળો, ભુવાએ અમારે એમાં કાંઈ કર્યું નથી.
સમજતા જ નથી. હા
તમે ભુવાનું નામ ન દો ખોટે ખોટું.
હા
ભુવા તો બિચારા ઈ ત્યાં રહેતાય નથી, ભુવા અત્યારે હાજરમાં છે નહીં.
હા હા, પણ તો એ જ વસ્તુ લેવાની, અમારે કઈ તમને પૂછવું જ નથી બેન.
ને અત્યારે
એમાં હું તમે બોલો નહીં આવશે છાપામાં જે.
અમારી છોકરી આ એક્સપાયર થઈ ગઈ છે, તો અમારી પર શું દાજે છે
હા, એ જ
એટલે ભુવાએ ડામ
એ અમને
વાત છે.
દીધા છે કે નહીં એમ કયો?
ઓલું થાય છે.
ભુવાએ ડામ દીધા છે
એ ના પાડે, ના પાડે
ના ના, નથી દીધા ભુવાએ.
તો એની છાતીમાં
તો પછી એ જ વાત છે.
અગરબત્તી તમે કરી હતી?
અગરબત્તી આપણે દીવા ધૂપ કરીને મારે કામે જવાનું હતું, બેબીને નીચે સુરાવી.
હા, દીવા ધૂપ દેતા હતા, એમાં એની રાખ પડી આ છાતી ઉપર.
હા હા હા, છાતી ઉપર.
એક જ જગ્યાએ પડી હશે ને?
આ જો, આ જો મન, ના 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 ના, આ મને છે ને, આ મને આ રીતે જ છે.
અને આ તમે ડામ દીધા? તો આ શું? અચ્છા,
એટલે નાનપણથી તમારી પ્રથા છે આવી રીતની એવું?
હા, આ તો મારા જન્મથી જ છે.
એટલે આ એક અગરબત્તી ના બધું તમે કરતા હતા, એક ધાર્મિક એક પ્રથા હતી તમારી, એમાં ઘટના આખી થઈ.
હા હા, એટલે એ નીચેથી છે ને બેબી સૂતી હતી, એ આપણે ગલ પડ્યા ને સાહેબ, એ અડી ગયા. નહીંતર કોઈ કોઈ મા બાપ છે કોઈ બચ્ચાને મારવા રાજી નથી. અત્યારે મારે બેબી છે 9 વર્ષની ને હે ને 13 વર્ષનો હાલમાં બાબો છે ને આ ત્રીજી ડિલિવરી છે મારે.
તો ક્યાં સુધી પ્રથાના નામે કે પછી માનતા પૂરી કરવાના નામે આ રીતે માસૂમોનો ભોગ લેવાતો જશે? જે તમારું સંતાન બીમાર હોય તો ડોક્ટરને ત્યાં દવાને બદલે હવે લોકો ભુવાઓ પાસે જવાનું વધારે મુનાસિબ સમજી રહ્યા છે. આજ સમગ્ર મામલે વધુ જાણકારી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકોટથી સંવાદદાતા રહીમ લાખાણી અને ન્યૂઝ રૂમથી સંવાદદાતા કિશન કાંટેલિયા જોડાઈ ચૂક્યા છે. રહીમ, સૌથી પહેલા આપની પાસે આવીશું, કેવા પ્રકારની કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે? કારણ કે જયંત પંડ્યાએ પણ કહ્યું કે આ સમગ્ર મામલો હવે પોલીસ સમક્ષ લઈ જવામાં આવશે, કારણ કે માનસિકતા વિકૃતિ તરફ હવે આગળ વધી રહી છે.
ચોક્કસપણે જાગૃતિ, જે આખો સવાલ છે તે ઉત્પન્ન થયો છે કે પોલીસ, સુરેન્દ્રનગર પોલીસ પહોંચી છે. હાલ બાળકી છે તેનું પીએમ છે તે પણ કરાવવામાં આવી રહ્યું છે. પીએમમાં મોત પાછળનું કારણ શું છે તે જાણવાના પ્રયાસ થઈ રહ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, માતા એમ કહી રહી છે કે તેને જે અગરબત્તી હતી તેમાંથી જે ધૂપ છે તે પડ્યો છે, પરંતુ ખરા અર્થમાં તેને પેટના ભાગે 3 જેટલા ડામ દેવામાં આવ્યા છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારીએ પણ અત્યારે વાતચીત કરીને તેમણે સ્પષ્ટ કર્યું છે, જે રીતના તાવ આવતો હતો, નિમોનિયા પણ થઈ ગયો છે, આખા શરીરમાં તેને ઇન્ફેક્શન છે તે ફેલાઈ ચૂક્યું હતું અને હાલ તેનું પીએમ છે તે પણ ચાલી રહ્યું છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, જે માતા કહી રહી હતી કે છાતીના ભાગે અગરબત્તીની ધૂપ પડ્યું છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ છે, સીધા તેઓની સાથે જ વાત કરશું. સર, બાળકીને ડામ કેટલા હતા પહેલા એ જાણવું છે.
જે અહીંયા રાજકોટ પીડીયુ સિવિલ હોસ્પિટલ અંતર્ગત જે જનાના હોસ્પિટલ છે, આમાં જે બાલકી 18મી તારીખે અહીંયા દાખલ થયું અને જ્યારે દાખલ થયું ત્યારે જ ડૉક્ટરનું ફરજમાં આવે કે આનું બધું તપાસ કરે. એટલે તપાસમાં જે પહેલાં તો કમ્પ્લેન પૂછે કે શું છે, પછી એક્ઝામિનેશન જે કહેવાય clinical examination part and parcel of medical duty હોય છે, એટલે આમાં ક્લિનિકલ એક્ઝામિનેશન કર્યું. એટલે ક્લિનિકલ એક્ઝામિનેશનમાં જ્યારે બોડીને એક્સપોઝ કર્યું એટલે પેટના જે આપનું કહીએ પેટ એબડોમેન કહીએ, પેટના નીચલા ભાગમાં આનું 2 થી 3 ડામ જેવી લાગ્યું. એટલે અને આની સાથે સાથે આનું જે કમ્પ્લેન હતું ત્યારે બાળકો બહુ ડિહાઇડ્રેશન એટલે પાણીની માત્રા બહુ ઓછું હતું, શરીર ગરમ ગરમ લાગતા હતા એટલે તાવની સ્થિતિ હતું અને ઉધરસ જેવી એટલે આખું જે રિસ્પેક્ટિવ ટ્રેક્ટ કહેવાય આ બધું જામ હતું. એટલે ત્યારે બધું સારવાર ચાલુ થઈ ગયું. જે ટ્રીટિંગ ડૉક્ટર હતું આ બધું સારવાર ચાલુ કર્યું. સારવાર આપના જે રાજકોટ સિવિલ હોસ્પિટલ છે, આ એમ્સ જે દિલ્હી છે, આમાં જેવી રીતે સારવારનું પ્રોટોકોલ ખાસ કરીને જનાના હોસ્પિટલ પેડિયાટ્રિક્સ વિભાગમાં જેવી રીતે સારવાર થાય છે સેમ જ પ્રોટોકોલ આપણે અહીંયા ફોલો કરીએ છીએ. એટલે આનું આપનું સક્સેસ રેટ બહુ વધારે છે. એટલે સેમ રીતે આપનું બાટલા અને હાયર એન્ટીબાયોટિક બધું ચાલુ કર્યું, પણ ઓલમોસ્ટ 34થી 36 કલાક સુધી અહીંયા રહેવા હોવા છતાં, ટ્રીટિંગ ડૉક્ટર અને ડ્રગ્સ બધું આપવા હોવા છતાં આ જે આપનું એનું જે બાળકીથી આનું દુઃખદ મૃત્યુ થયું.
સાહેબ, ખાસ મોત પાછળનું કારણ જાણવું હોય તો તેના માટેની અત્યારે કયા પ્રકારની કાર્યવાહી ખાસ કરવામાં આવી છે?
એટલે જ્યારે કોઈ પણ જ્યારે એક્ઝામિનેશન કોઈ ડૉક્ટર કરે અને એવું લાગે કે આમાં કંઈ મેનિપ્યુલેશન છે, એટલે અહીંયા ધામનું થોડું કન્ડિશન લાગ્યું એટલે આ એમએલસી કેસ થઈ ગયું. અને જ્યારે એમએલસી કેસ હોય ત્યારે જે કોઝ ઓફ ડેથ હોય, જે એક્ઝેક્ટ મૃત્યુનું કારણ છે, આ પીએમ થવા પછી ખબર પડે. પણ એક પ્રાઇમરી જે કોઝ ઓફ ડેથ છે આ ડૉક્ટરને આપવું પડે અને જે ટ્રીટિંગ ડૉક્ટર છે આ એવી રીતે આપ્યું છે કે આનું કારણ સૌથી પહેલાં તો સેપ્ટિસીમિયા છે. સેપ્ટિસીમિયાની મતલબ એ રીતે થયું કે આખા શરીરમાં આનું ઇન્ફેક્શન ફેલાઈ ગયું હતું. અને બીજું કે સેપ્ટિસીમિયા વિથ નિમોનિયા, એટલે નિમોનિયાનું મતલબ એવી રીતે થયું કે શરીરનું જે લંગ્સ છે, જે ફેફસો છે, આના આખા ફેફસોમાં ઇન્ફેક્શન ફેલાઈ ગયું હતું. એટલે મોતનું કારણ જે અત્યારે જે જે ડૉક્ટર, જે પ્રાઇમરી ડૉક્ટર આપ્યું છે, આ જે છે સેપ્ટિસિમિયા વિથ નિમોનિયા, પણ એક્ઝેક્ટ જે કોઝ ઓફ ડેથ છે આ તો પીએમ પછી ખબર પડશે.
સાહેબ, જે રીતના આપે કહ્યું કે નિમોનિયા એટલી હાડે વર્તી ગયો તો આખા શરીરમાં ફેલાઈ ગયું હતું, જે રીતના 3 ડામ દેવામાં આવ્યા છે, જો કદાચ એને શરૂઆતમાં જો હોસ્પિટલે લઈ આવ્યા હોત તો આ શક્યતા કે બાળક બચી શકે એવી શક્યતા હોત કે ન હોત?
તમારી વાત 100% સાચી છે. જ્યારે એવી રીત પરિસ્થિતિ આવે ત્યારે ડૉક્ટર પાસે આવી ગયા હોય તો આ 100% બચી શક્યા હોય, પણ દુર્ભાગ્યવશ એવી રીતે થયું નથી. ડૉક્ટર એવું પણ જે એક્ઝામિનેશનમાં ખબર પડી અને પૂછવા તો એવી રીતે ખબર પડી જે ડૉક્ટર દવા આપી હતું, આ પણ દવા દર્દીને આપ્યું નથી. જે બાળકોને માતાનું દૂધ પીવાનું હોય એટલે માતાનું દૂધ પણ નથી પીધું, બીજા બીજા જે દૂધ બહારનું હતું આ દૂધ પણ પીવાનું ચાલુ કર્યું, આનું કારણે પણ ચેપ આવ્યું. એટલે આપનું શરૂથી સાવચેતી રાખીએ અને ડૉક્ટરથી પરામર્શ લઈને, અત્યારે મેડિકલ સાયન્સ એવું વધી ગયું છે આપણા ભારતમાં ખાસ કરીને કહીએ તો કોઈ પણ રોગનું સારવાર અશક્ય નથી. એટલે કોઈ પણ પરિસ્થિતિમાં આપના બીજા બીજા પાસે નહીં જવાનું, ડૉક્ટર પાસે આવવાનું હોય. અને ખાસ કરીને સરકારશ્રી એટલું આરોગ્ય વિષયક એટલું અત્યારે સુવિધા આપે છે કે આ, અને ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં એક્સપર્ટ ડૉક્ટરનું ટીમ છે, દવા પણ ઉપલબ્ધ છે, એટલે કોઈ પણ પરિસ્થિતિમાં આપને પહેલાં સારવાર કરીએ, બીજું કંઈ વિચારવાનું નહીં.
અંધશ્રદ્ધામાં લોકો ભરકાય, ભુવા પાસે જાય છે, ભુવા થોડા ડોક્ટર છે, શું લાગે છે સાહેબ?
100% આપની વાત સાચી છે. આ ક્યારે કોઈ પણ રોગ હોય, કોઈ પણ લાગે તો ડૉક્ટર પાસે આવવાનું, બીજી પાસે કોઈ અંધશ્રદ્ધા અત્યારે વિચારવાનું નહીં. હું હમણાં કીધું કે મેડિકલ સાયન્સ બહુ ડેવલપ થઈ ગયું છે અને આમાં કોઈ પણ જે દર્દ હોય, કોઈ પણ રોગ હોય, આનું સારવાર અશક્ય નથી.
તો જે રીતના જાગૃતિ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ હતા તેઓએ કહ્યું કે 3 જેટલા ડામ છે તે જોવા મળ્યા છે. હાલ મોત પાછળનું કારણ પણ જાણવાના પ્રયાસ કરીએ. પ્રથમ જે દવા લીધી હતી તે પણ બાળકીને દવા નથી આપવામાં આવી. માતાનું દૂધ છે તે બાળક માટે સૌથી મહત્વનું હોય છે, તે પણ નથી પાવામાં આવ્યું. એટલે કહી શકાય છે જે સારવાર દરમિયાન બાળકીએ તો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, પરંતુ જે રીતના જો બીમાર હતી તો તેને ડોક્ટર પાસે લઈ જવાને બદલે ભુવા પાસે લઈ ગયા અને તેના જ કારણે વધારે બીમાર છે તે પડી અને અંતે સિવિલ હોસ્પિટલે સારવાર માટે લાવવામાં આવીને ત્યારબાદ 36 કલાકની સારવાર બાદ મોત નીપજ્યું હતું. જી જાગૃતિ.
જી રહીમ, આપણી સાથે ઇનપુટ હેડ વિનોદ દેસાઈ પણ જોડાઈ ચુક્યા છે. વિનોદ, એ બાબત તો પ્રૂવ થઈ ચૂકી છે કે ઇન્ફેક્શનની સાથોસાથ એ 3 ડામ જવાબદાર હતા બાળકીના જીવ લેવામાં. 21મી સદીનો આ ટેકનોલોજીનો યુગ છે કે જેમાં અંધશ્રદ્ધાનું આડંબર સતત વધી રહ્યું છે. ક્યારે લોકો સમજશે શ્રદ્ધા અંધશ્રદ્ધા વચ્ચેની પાતળી ભેદરેખાને અને ક્યારે આ ઢોંગી તાંત્રિક બાવાઓની ચુંગાલમાંથી લોકોને મુક્તિ મળશે?
જાગૃતિ, બે વાત અહીંયા મહત્વની મારે કરવી છે. એક તો 21મી સદીમાં જીવવાવાળા વ્યક્તિઓની 18મી સદી જેવી માનસિકતા જવાબદાર છે. સાથે સાથે જે અંધશ્રદ્ધાની સાથે જે જેન્ડર બાયસ છે તે પણ અહીં મહત્વનો ભાગ ભજવે છે. એક દીકરીને ડામ આપવામાં આવે છે, દીકરીનું મોત થાય છે. અત્યાર સુધીમાં આપણે ધાવાગીરની ધૈર્યની વાત કરીએ કે આ સુરેન્દ્રનગરની 3 વર્ષ 3 મહિનાની માસૂમ દીકરીની વાત કરીએ, કેમ કોઈ દીકરાને લઈને ભુવાને ત્યાં નથી જતા? જ્યારે તમારો દીકરો માંદો પડે છે ત્યારે સારામાં સારી હોસ્પિટલમાં એની સારવાર કરાવો છો, દીકરી માંદી પડે છે તો તેને ભુવા પાસે લઈ જાઓ છો. અહીંયા અંધશ્રદ્ધા તો જવાબદાર છે જ, સાથે તમારી હલકી માનસિકતા પણ જવાબદાર છે. દીકરા અને દીકરીને જે જેન્ડર બાયસ છે તે પણ તમારો અહીંયા એટલો જ જવાબદાર છે. એટલે ચોક્કસથી કહીશું કે જ્યારે જ્યારે આ પ્રકારની ઘટનાઓ આવે, અંધશ્રદ્ધાની વાત આવે, ત્યારે દીકરીઓ જ કેમ ભોગ બને છે? દીકરાને લઈને કેમ કોઈ હોસ્પિટલ છોડીને કોઈ ભુવાને ત્યાં નથી જતું? કારણ કે તમારે મન દીકરી કરતા દીકરાનો દરજ્જો ઊંચો છે. દીકરો જીવશે તો એ ઘરનું નામ રોશન કરશે, દીકરીને પારકા ઘરે વડાવી દેવાની છે. આ પ્રકારની જે માનસિકતા છે, એક તરફ આપણે સ્ત્રી સમોવડીની વાતો કરીએ છીએ, સ્ત્રી પુરુષમાં સમાનતાની વાતો કરીએ છીએ, એ કોઈ પણ ક્ષેત્રે હોય, જ્યારે પુરુષ કરતાં સ્ત્રીઓ આગળ વધી છે, દીકરા કરતાં દીકરી, આપણા હમણાં જ ગયેલા ધોરણ 10-12ના પરિણામો હોય કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય કે ઉદ્યોગના ક્ષેત્રે હોય, હંમેશા દીકરા કરતાં દીકરીઓ આગળ વધી છે. પરંતુ જે 18મી સદીની માનસિકતા છે, 21મી સદીમાં જીવવાની વાતો કરીએ છીએ, સાથે સાથે આપણે મોટી મોટી વાતો કરીએ છીએ, સ્ત્રી સમાનતાની વાતો કરીએ છીએ, પરંતુ જ્યારે કરવાનું આવે, બોલવામાં ઘણું બધું કરીએ છીએ, પરંતુ જ્યારે કરવાનું આવે ત્યારે તમે સ્ત્રી અને પુરુષ વચ્ચે બાયસ રાખો જ છો. આટલા આધુનિક જમાનામાં તમે અંધશ્રદ્ધામાં માનો છો, ભુવા પાસે લઈ જવા માનો છો, એને એ બીમાર છે તો હોસ્પિટલ લઈ જવાની હોય, એના બદલે એને ભુવા પાસે લઈ જાઓ. તમારે સંતાન નથી થતું, હોસ્પિટલ જવાના બદલે ભુવા પાસે લઈ જાઓ. તમારે સંપત્તિ જોઈએ છે, પરિશ્રમ કરવાના બદલે ભુવા પાસે જાઓ. આ પ્રકારની જે અંધશ્રદ્ધાવાળી માનસિકતા, અને એમાં પણ જ્યારે આવી વાત આવે, બાળકીઓની વાત આવે, ત્યારે તમે જેન્ડર બાયસ રાખીને દીકરાને સારી હોસ્પિટલમાં સારવાર કરાવો છો, દીકરીને ભુવા પાસે લઈ જાઓ છો અને એને મોતના ખપ્પરમાં હોમી દો છો. એટલે આ પ્રકારની જે માનસિકતા છે તેને બદલવાની જરૂર છે. વાતો મોટી મોટી થાય છે, પરંતુ માનસિકતા બદલાતી નથી અને આ રીતે વારંવાર બાળકીઓએ ભોગ બનવું પડે છે, એ ભુવાનો ભોગ બનવું પડે છે અને એને મોતને ઘાટ ઉતરવું પડે છે. જાગૃતિ.
જી જી, આભાર તમામ વિગતો આપવા માટે રહીમ આપનો અને વિનોદ આપનો પણ. તો સુરેન્દ્રનગરનો સમગ્ર મામલો સામે આવ્યો કે જ્યાં બોડીમાં ઇન્ફેક્શન તો ફેલાઈ ગયું હતું, પરંતુ અહીં માતાનું ધાવણ કે પછી એ બીમારીની દવા બાળકીને આપવામાં નહોતી આવી ને ઉપરથી 3 ડામ આપવામાં આવ્યા હતા, જેના કારણે એ બાળકીનું 36 કલાકની સારવાર બાદ મૃત્યુ થયું. આ છે અંધશ્રદ્ધાનો બોલતો પુરાવો કે જેમાં હોમાઈ એક 3 માસની બાળકી.